બાકી તો જો હવે વિના હે કે બધી માંડવી ઉગી ગઈ છે.
મને તો કાંઠા વાગે, મને નો ખૂબ બંતર ફાવે.
કાંટા વાગે તમને?
અને પેટમાં માથું દુખે.
હા, શું કર્યું બા?
પાંચ ઉંમરથી કાયમી પાંચ તાળી ફોડ નાખી.
આઈને માસી છે ને કાયમ એક એક તાવડી પડે, એનું હું લઈ લેવું?
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે આપણે. અત્યારે આપણે જાય છે ખેતરમાં, કેમ કે આમાં હેઠે જો ભાઈ ને બેન આમાં ગુડી ને જાનુ ને બધા જો એ હેઠે વાડ ને એવું બધું કાપે છે. તો આપણે કે નાચ જાય છે ને અહીંયા જો અહીંયા એટલે સુધી કાપી નાખ્યું ને બીજું બધું બાકી છે. તો હે કે હવે ના જવાનું છે ના થોડું ઘણું વાઈટ કાપવાની છે. આમ તો ઠેઠ સુધી બાકી જ છે, પણ પાછું આ એટલું મૂકીને પાછું ઓલી સાઈડે ચાલુ કરી દીધું કે હવે પછી નાલી કાપવાનું ચાલુ કરી દીધું. હા જો બાકીના જો લાકડા સાંભળ્યું ને એવું બધું જો ને ખણિયા જો હજી એમને પીડા છે, એ બધા કે સામે વાડે નાખવાના છે. એટલા માટે છે કે હજી એને પીડે રાવા દીધા છે, ના હૈફું થઈ જાય કે પછી ના નાખવાના છે, એવી રીતનું છે. તો હવે થોડીક વાર છે કે જાય કામ કરવા. બાકી તો જો હવે વિના છે કે બધી માંડવી ઉગી ગઈ છે. જો લ્યો, જો એમને વાવી નહોતી તે જો તે ઉગી ગઈ, જો અવડી અવડી થઈ ગઈ. જો જો ઓળખાણ પીડી રહી હોય કે એ જો બધી ઉગી છે, ધરોરી કુંડાઈ થઈ ગયા છે. જો હે ફરતા બધે જો એટલે કે હલકા વાવવાની જરૂર નહીં, એવી રીતના બધું ઉગી ગયેલું છે. કેમ કે વરસાદ હમણાં થઈ ગયો કે માવઠું, એને લીધે હોય બિયારણ એ પાછું ઉગવાનું જ છે, એવી રીતના ઉગેલું છે. એટલે વાવવું તો તોય પડશે તે, આ તો કાંઈ હાલે નહીં એમ. ફેમિલી તો આપણે ક્યાં ના હે કે આ હેઠે આવી ગયેલા હતા, વાઈટનું બધું કામ કરતા હા. તો જો તને દેખાય કે નાલી માંડીને તે બધું કામ કરતા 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 હે કે તે જો અહીંયા પૂગી ગયા છે અત્યારે. ને અત્યારે હે કે બાર વાગી ગયા છે, એટલે બપોર થઈ ગયા છે. જ્યાં સુધી અમે અહીંયા સારું કરતા કરતા હે કે એટલે પૂગી ગયા. કાબા
હા જોની ભાઈ અહીં પૂગી જાય ને હુકલ બંતર કાઢ્યા બેને, તે હવે હું કોળી કરું તો મને તો કાંઠા વાગે, મને નો ખૂબ બંતર ફાવે.
હા કાંટા વાગે તમને ન ફાવે? એટલા માટે જો મારા બા હે કે અહીં કોળિયું કરે છે, જો હુકલ બંધ એટલે ઘેર લઈ જવાનું એમ ને.
કાંઠા હુકલ બંતર. હા, જય માતાજી, બાપા સીતારામ બધાને. હા, બંધન કાઢીએ હવે, વાડની બાળ હારી કરવી પડે.
મહાન સુન બનતન કાઢી.
હમ ગુડી બંદર કાઢા.
હા,
હા જો ગુડી ને અમાર બેન ને હું ધોવી શું કરે હે
સવાર દીના કાઢી. વાહ,
શું છે એ?
સવાર દીના વાળ હારી કરી.
હવાદીના વાયર હારી કરો.
હા
હા હારી થઈ ગઈ કે અડધી થઈ
હા, અડધી થઈ. હા, હજી અડધી તો બાકી છે.
બાકી છે? હા હજી તો અડધી થઈ ને અડધી બાકી છે.
અડધામાંથી અડધામાંથી અડધી અડધી થઈ.
હમ બાકી જો અમારી બેન જો વાઈટમાં મથે છે અત્યારે.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને અત્યારે મમ્મી જો વાળ હારી કરીને હુકર બંતર કાઢું છું.
હા
હા, બાળવા તો જોશે જ ભાઈ, એટલે માટે હું હુકલ કાઢ લે.
હા, બાળવા તો જોવે હતી ને.
લીલા તો કઈ નીકળશે નહીં, તો હુકલ તો કાઢ લઈ. ને ધ્રુવી બેન ને શું કહેતા હા ઘડીએ વાળ હારી કરી એમ કહેતા હા કે ઈ જો ના વાળ હારી કરે.
શું કહેતા? હા, એ તો ના વાયડે ધારી કરે. હા, તમે ના કરો
હવા દીને નાન્ય નાન્ય વાળ હારી કરે, ઘેરે જાતા ને નાન્ય હારી કરે.
એને મજા આવે એટલે. એવું નહીં ફેમિલી, એને હે કે ઘરે ભાઈ એકલી એકલી શું કરે, એકલું કાંઈ સારું ન લાગે. અમે બધા જાય ખેતરમાં તો એ બસ અહીં ખેતરમાં જ હોય. અહીં ગુડી છે, જો અહીં ધુવી છે. અમારા જાનુબેન બા ઘેરે વી ગયા છે, રમેશ મામા નારી એને મામા. એ અમે બે ભાઈ હે કે બધું વાઈટ ને એવું કાપતા હતા. ભાઈ હજી અમારા ઘેરે ગયા છે. હવે લાગી જશે બહુ બધી ભૂખ. આવડા કોઈ હે કે આવતું નથી?
જાવું જાવું છે.
જવું છે?
હા,
હાલો ને બેન, હવે
જાઓ ને ભાઈ, થોડા હુકલ બંદર કાઢ લો ને વગાવ વગર હારું કર્યું મેં હુકલ બંદર નીકળી હા, તો હું થોડા કાઢી જ લેવાય ને હવે.
એવું છે. હમ પછી એક ભારો લઈને પછી જાય બપોર કરવા. કે જો એક વાગ્યાનો તડકો તો જો કેવો પડે જો. એક દિવસ મારો માવઠું આવી ગયું તો પછી પાછું જો બહુ બધો તડકો પડો મેં, એટલે બહુ એટલે બહુ.
એક ની
કારણ કે તો માવઠું ન આવ્યું તો સારું હતું, આવ્યું તો પાછું જરીક આવીને વહી ગયું. હવે અત્યારે જો હેરાન કરે ને બહુ ગરમી કરાવે એવું હોય, એવો બધો તડકો પડે જો. ફેમિલી તો અત્યારે કે આપણે બપોરનું જમી લીધું છે અને અત્યારના જો ફૂલ તડકો છે. બધા જો લીમડા નીચે બેઠા છે સાયાના મસ્ત. બાકી અહીં સપોર્ટ હતો એ તો કાંઈ રૂ નહીં, તો સાયામાં ખાલી આ એક લીમડો જ છે. ના જો બપોર હે કે બધા ભેગા થઈને બેઠા હોય. કેમ છે બા?
સારું છે ભાઈ, લઈ ગયો છે, અહીંયા બેઠા.
સારું છે? તડકો લાગ્યો તો સાંઈ બેઠા. હા હા, એવું છે. જો બધા ખાટલા લઈને લઈને બેઠા હતા.
માંડવી ખાઈ છે માંડવી.
માંડવી હેકી કે બપોરે? એ જો એક આથરક માંડવી ખાઈ ગયા બધા.
જો ભાઈ, મેં જે ખીંગે ને ખાધી નહીં તો લવ સૌ
હા હા, તો હા હો,
નહીં
મેં હેકી પણ મેં નથી ખાધી.
નહોતી ખાધી
નહીં
નહીં
તે એને ખાધી. હા હા, અત્યાર સુધી હું ખાતો હો, આપણે બધે ફોનમાં જોતા. હા
ફોન તમે ખાધું, ખાઈને થાંભલા ઉટકા વાળું વાળ પછી આવીને હોતી
બરાબર બરાબર હો, રાવા દે. હા, ખવાય ને
હા માંડવી.
માંદા પડેલા છો તો માંદા માંદા બોલો.
ફોનમાં ન જોવાય ને. હા એમ.
હં
હા, પણ
હા પાડ, કાંઈ નહીં આવેલો લાગે આવેલો
તાવ આવી ગયેલો હે મને, તાવ આવી ગયેલો હે.
કાં આવી ગયેલો છે?
કઈ દે દેખાય થોડો આવી ગયેલો હોય.
લાગે નહીં એવું. અત્યારે અમારી ફેમિલી કે જવું છે માલમાં. કા બાપા? હાલો જવું ને? હાલો.
અને પેટમાં માથું દુખે.
આય ખોટું બોલો.
હે જાનું
નહીં, ખોટું બોલે.
ખોટું બોલે એવું છે ને. પણ જો મોટભાઈ ને બધા ફોનમાં જોવે છે. તો હવે આપણે જઈએ માલમાં. કીધું ને કે ગયા જ ને આ વરસાદ આવી ગયા તે દૂ ને એ પછી આપણે માલમાં નથી ગયા. હવે બાજરી કેવી છે કેવી નહીં એ નથી ખબર. હવે નાજીને જોઈ પછી કેવી છે, પાકી ગઈ ને પાકી એ તો હવે નાજીને ખબર પડે. હાલો જઈએ માલમાં. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ માલમાં અને માલમાં અમારી બાજરી કે બધી સંપૂર્ણ રીતે પાકી ગઈ છે. જો કેમ છે? આખી બધી છે કે બાજરી પાકી ગઈ છે. જો જો એક ડુંડું જો જો હે જોજો તો બધી છે કે મસ્ત મજાની પાકી ગઈ છે. જો દાણા આવી ગયા છે. તો આવી રીતના છે કે આખી બાજરી બધી પાકી ગઈ છે. હવે હે કે ટૂંક સમયની અંદર આપણે લણવાનું જ છે, એટલે વરસાદનો બહુ કઈ વાંધો ન થાય એવો. નકર તો જો કોક કોક પડી ગઈ છે પણ બધી નથી પડી, નકર તો કે બધી હુઈ જાય. જો હવે ડુંડાનો ભાર આવે કે એટલા માટે આખું હુઈ જાય નીચે, અને કે એવું કાંઈ છેલ્લું નહીં બહુ બહુ કાંઈ આપણે નુકસાન નથી વરસાદનું, એટલે મસ્ત પાકી ગઈ છે. તો હવે પછી ટૂંક સમયની અંદર છે કે આપણે લણી નાખશું. હવે ફરતા કે આટો મારી લઈએ. હા શું કર્યું બા,
તાવડી ફૂટી ગઈ, રોટલો નાખ્યો તો ગળી જતો રોટલો અંદર પાળા.
એમ કેમ ફૂટી? હા લે જો કે હા જો તો એમને રોટલો નાખ્યો ને ત્યાં તાવડી ફૂટી ગઈ.
તો આમ જોતો આમ ફૂટી ગઈ.
ભાઈ
હમ જો
આમ જોતો
બા કાયમી મને કીધું તાવડી કેમ ફોડ નાખી, જો કાલ મોલી ફોડ નાખી જો ના પીડી.
હા
એમ ની મામા
હા જો જો કાયમી ક્યાંક ક્યાંક તાવડી ફૂટે છે.
કાયમી કે કે તાવડી ફૂટે ચાર આ પાંચ ઉંમરથી કાયમી પાંચ તાવડી ફોડ નાખી.
જો પાંચ જમણ પડે.
હા પાંચ ઉંમરથી કાયમી ફૂટી જાય. હા
આઈને એમ માસી છે ને કાયમ એક એક તાવડી પડે, એનું હું લઈને લેવું?
હા હવે એની શું લાઈન લેવી?
લાઈન લાઈન ખલાસ, લાઈન ગામમાં મળતી છે, લીએ જા મોં મળતી છે.
બોલો હાલો, શું લાઈન લેવી?
મન કેતા તમે જ લઈ આવો ને.
લાઈન ઓલે
હા એમ કા
હા
મારે થોડી લેન જોતી ઈ કે ક્યાંય
તમે તાવડી ફોડો કા?
હા, એટલે એને લઈને લેવાનું.
હા
ઈ કે લેન કી લેવી એમ લેન તો હેની લેવાની, કચકડા લે ફાઈબર ની લેવી હેની લેવી.
ભાઈ
એ તમે તાવડી ફોડો એની શું લાઈન લેવી એમ કે? હે બા તમે આજ ફોડ નાખી પાસ.
હા આજ મેં મેં કાલ બે બેન ને કહેતી હતી તે તાવડી ફોડી એમ કે પણ રોટલા ઘડાય તાવડી ફોડા.
હા
મેં તો રાતે રોટલા ઘડ્યા તોય ફૂટી ગઈ.
કઈ ફૂટી ગઈ?
હા જો ની
જો શું કરવું, લ્યો
શું કરવું, પછી આમાં સુલામ ગળી ગઈ, એ તે કાઢવી પડશે ને.
હવે કાઢવી તો પડશે જ તે ને.
જો
જો એવું છે ફેમ માટીની તાવડી બનેલી હોય કે તે ફૂટી જાય. હલકે થોડીક નબળી તાવડી આવી છે એટલા માટે કે ફૂટતી જ જાય છે. એટલે કે તમે લેવામાં ફેર પડી ગયેલો છે માં,
નંબર
એમાં થોડા થોડા ગળી જાય.
લેવામાં ફેર નહીં. આમ જો તાવડી તો સારી છે, જો મસ્ત ની જો.
તાવડી તો સારી જ છે.
પણ ઈ છે કે તાવડી બનાવતા હશે ને એમાં ઈવડાને ફેર હશે.
એવું હોય.
હા કાસી ધૂળ આવી ગઈ છે એવું હશે એટલે હાટું તે ફૂટે જ નહીં.
હા
થોડી કાયમી કેમી ફૂટી જાય
કાંઈ નહીં, એક તાવડી ત્રણ મહિના હાલે, છ મહિના હાલે.
હું ડુંગળીમાં જઈએ અમારે કેટલા મહિના છે આ તારનગરી ખબર ને મને યાદ નહીં, પણ તેઓ એક ને તાવડી
હમ કેટલા? હમ
અમાર ફૂટે જ નહીં.
હતી ફૂટી જ નથી તાવડી હોતી હજી નહીં લાવી હું પાછી પાછી લઈ ફૂટી જ નહીં,
હા હા બરોબર છે. હમ આમાં કે કોક તાવડી નબળી આવી જાય તે ફૂટી જાય એમ. હા તો પણ સખત પાંચ દિવસથી ફૂટા ફૂટ ફૂટા ફૂટ જ છે.
કાસી ધૂળ આવી ગઈ છે એ ભાઈને, તાવડી વાળા ભાઈને.
હમ હા એવું હોય. હવે આમાં કારું ભૂલ પડી જાય, હવે ફૂટે કરે તો હું હવે આમાં ટોક હોય તો એવું કે મૂંઝાવાનું હોય નહીં, એવું હોય.